તો મિત્રો, આજે આપણે જોઈશું કે પીએમ કિસાન જે 20મો હપ્તો જે છે મિત્રો, એ તારીખ મિત્રો કઈ છે મિત્રો અને પાક્કી તારીખ કઈ છે, કમ્પ્લીટ આપણે તારીખ ચેક કરીશું અને આપણે સાચી વેબસાઇટ ઉપર જઈને આપણે જોઈશું કે આપણે જે 20મા હપ્તાની પીએમ કિસાન યોજનાની 20મા હપ્તાની જે તારીખ છે મિત્રો, એ કઈ તારીખ આપવામાં આવી છે. અત્યારે મિત્રો તમે જોઈ શકો છો, ઘણા યુટ્યુબ ચેનલવાળા ફેક વિડીયો બનાવી અને હિન્દી યુટ્યુબ ક્રિએટર જે ફેક વિડીયો બનાવે છે મિત્રો, કે આ તારીખે તમારો પીએમ કિસાન યોજનાનો હપ્તો છે તે તમારા ખાતામાં જમા થશે મિત્રો. પણ એ બધી તારીખો મિત્રો હજુ સુધી તમારા ખાતામાં જે પીએમ કિસાન યોજનાનો હપ્તો જે છે 2000નો એ જમા થયો ના હોય મિત્રો, તો તેમાં મિત્રો આપણે ગભરાવાની કોઈ જરૂર નથી. જો તમારું પીએમ કિસાનનું તમારું જે કેવાયસી છે અને તમારું ફાર્મર રજિસ્ટ્રી આઈડી છે કમ્પ્લીટ હશે મિત્રો, તો તમારો જે પીએમ કિસાન યોજનાનો હપ્તો જે છે એ 20મો હપ્તો પણ તમારા ખાતામાં જમા થશે મિત્રો. તો એના વિશે આપણે વાત કરીશું. તો ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી.
તો મિત્રો, સૌથી પહેલાં તમારે પીએમ કિસાન નિધિ સન્માન યોજના ઉપર આપણે ચેક કરીશું અને ત્યાં આપણે જોઈશું. તો અહીંયાથી આ રીતના તમે પીએમ કિસાન સન્માન નિધિ યોજના વાળી ઓફિશિયલ વેબસાઇટ ઉપર આવી જશો. એટલે મિત્રો, તમને અહીંયા આગળ જે બતાવવામાં આવેલ, અહીંયા તમે જોઈ શકો છો, The Honourable Prime Minister has release the 19 installment of PM Kisan Yojana on 24 February. જે 19મો હપ્તો હતો એ 24 ફેબ્રુઆરી 2025માં રિલીઝ કરવામાં આવ્યો હતો મિત્રો, એટલે કે હપ્તો જારી કરવામાં આવ્યો હતો. તો અત્યારે હાલમાં જે 20મા હપ્તાને લઈ કોઈ અપડેટ આપવામાં આવી નથી મિત્રો, કે 20મો હપ્તો કઈ તારીખે અપડેટ થશે. તો મિત્રો, આ રીતના તમે અહીંયાથી જોઈ શકો છો કે આ રીતના તમે અહીંયાથી તમારું જે 20મા હપ્તાનું જે નોટિફિકેશન છે ક્યાંય આપવામાં આવ્યું નથી. તો હવે મિત્રો, આપણે એક બીજી જે ઓફિશિયલ વેબસાઇટ છે તેની ઉપર જઈ અને જોઈશું. તો આપણે શું ત્યાં સ્ટેટસ જોવા મળે છે તે જોઈ લઈએ. તો મિત્રો, તમારે આ રીતના અહીંયા સ્ટેટસ જોવું હોય તો આ વેબસાઇટ ઉપર મિત્રો તમે ડીબીટી સ્ટેટસ એવું લખશો એટલે તમારે આ વેબસાઇટ તમને મળી જશે અને ડાયરેક્ટલી આમાં તમે આવી જશો. તો આપણે મિત્રો હવે કેટેગરી અહીંથી સિલેક્ટ કરી લઈશું. તો આપણે પીએમ કિસાન જે યોજના છે તે આપણે સિલેક્ટ કરી લઈશું અહીં. તો અહીંયાથી આપણે પીએમ કિસાન યોજના સિલેક્ટ કરી લીધી છે. ત્યાર પછી મિત્રો, આપણે અહીંયાથી પેમેન્ટનો ઓપ્શન છે એ રાખીશું અને અહીંયાથી આપણે આ બેમાંથી તમારે બેનિફિશરી કોડ છે જે આપણો જે આપણે રજિસ્ટર કોડ છે મિત્રો, જે તમારે રજિસ્ટર કોડ છે એ પીએમ કિસાનમાં તમને જોવા મળી જશે. તો અહીંયાથી હું તમને એક વેબસાઇટ, આપણે જે પીએમ કિસાનની વેબસાઇટ જોઈ એમાં મિત્રો જશો એટલે અહીંયાથી તમને એમાં જશો એટલે આ રીતના પહેલાં જ તમને અહીંયાથી જોવા મળી જશે કે નો your status. Know your સ્ટેટસમાં જશો એટલે મિત્રો તમારો રજિસ્ટ્રેશન નંબર તમે અહીંયાથી આવીને મેળવી શકશો. તમે અહીં જોઈ શકો છો કે તમારું અહીંયાથી નો your રજિસ્ટ્રેશનનો ઓપ્શન જોવા મળે છે, તેની ઉપર ક્લિક કરશો એટલે તમારો રજિસ્ટ્રેશન નંબર તમે જાણવા માટે તમારો સૌથી સૌથી પહેલાં તમારો મોબાઈલ નંબર, જો મોબાઈલ નંબર ના હોય તો તમે આધાર કાર્ડ નંબર નાખી અને પણ તમે ઓટીપી મેળવી અને તમારું જે રજિસ્ટ્રેશન નંબર છે એ તમે અહીંયાથી જાણી શકો છો. તો એ રજિસ્ટ્રેશન નંબર આપણે નાખી દઈશું. તો મિત્રો, આપણે સૌથી પહેલાં આપણે એક બીજી વેબસાઇટ પર જઈશું અને ત્યાં જઈ આપણે સર્ચ કરીશું PM event. PM event search કરીશું. પીએમ ઇવેન્ટ સર્ચ કરીશું એટલે આપણે અહીંયાથી તમે જોઈ શકો છો, પીએમ ઇવેન્ટની પહેલી જ વેબસાઇટ જોવા મળી જશે. તો મિત્રો, તમે અહીં જોઈ શકો છો કે આ પીએમ કિસાન જે 9.7 કરોડ પીએમ કિસાન બેનિફિશરી લાભાર્થી છે, તેમને 24 ફેબ્રુઆરી એટલે બીજા મહિનામાં મિત્રો જે હપ્તો આપવામાં આવે તો 2000નો એ હતો મિત્રો, અને તેનું લોકેશન હતું બિહાર. મિત્રો, તમે અહીંયા જોઈ શકો છો કે બિહારમાં જે ઇવેન્ટ હતી, ઇવેન્ટ દ્વારા મિત્રો ત્યાં મિત્રો તેમને રિલીઝ કર્યો હતો જે પીએમ કિસાન 19મો હપ્તો. પણ તમને અહીંયા આ પેજ ઉપર મિત્રો તમે ક્યાંય પણ 20મા હપ્તાની હજુ સુધી માહિતી આપવામાં આવી નથી કે 20મો હપ્તો ક્યારે ખેડૂત મિત્રોના ખાતામાં જમા થશે મિત્રો. તો એના લીધે ખેડૂત મિત્રો ઘણા ચિંતિત છે કે અમારો 20મો હપ્તો ક્યારે આવશે, એના માટે કેટલી રાહ જોવી પડશે. એના હજુ કોઈ સુધી આપણે કોઈ એવા જે ન્યૂઝ છે તે મિત્રો ખોટા ન્યૂઝ ચલાવી લેવામાં આવ્યા રહે છે કે જેમાં આપણે જોઈ રહ્યા છે ન્યૂઝમાં કે આ તારીખે તમારો જે 20મો હપ્તો છે તે તમારા બેંક ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવશે મિત્રો. એ પણ ન્યૂઝ ચેનલવાળા ખોટી રીતના વિડીયો બનાવે છે અને તમે ઘણા એવા જે યુટ્યુબને આપણે યોજનાને લગતા પણ વિડીયો બનાવે છે યુટ્યુબર, જે પણ ફેક તમારા વિડીયો વ્યૂ લેવા માટે તેઓ વિડીયોમાં કહે છે કે આજે ફાઇનલ ડેટ છે. તો મિત્રો, આ તમે સાચી માહિતી આના દ્વારા મેળવી શકો છો. તો તમને હજુ 19મા હપ્તાની કોઈ બી તારીખ જાહેર કરવામાં આવી નથી. તો આવી સાચી માહિતી માટે આજે જ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો.